આજની આપણી વાર્તા છે પ્રયત્નની તાકાત. એક નાનકડો છોકરો હતો. તેનું નામ રાજુ હતું. તેને ચિત્રો દોરવાનો ખૂબ શોખ હતો. રાજુ ચિત્રો દોરવામાં કલાકો પસાર કરતો. તે અવનવા ચિત્રો બનાવ્યે રાખતો. જંગલોના, પ્રાણીઓના, માણસોના અને એવા ઘણા અવનવા ચિત્રો દોરતો રહેતો. એક દિવસ તેની ચિત્રકળાની શિક્ષિકાએ તેને ચિત્ર દોરવાની કુશળતા જોઈને તેને હરીફાઈમાં ભાગ લેવા માટે કહ્યું. રાજુ ખૂબ ખુશ થઈ ગયો અને તેણે હા પાડી. રાજુ આ હરીફાઈ માટે ખૂબ મહેનત કરવા લાગ્યો. પણ જ્યારે હરીફાઈનું પરિણામ જાહેર થયું તો રાજુને ખબર પડી કે તે જીત્યો નથી. તે નિરાશ થઈ ગયો. તેની શિક્ષિકા બેને આ જોયું. તે રાજુ પાસે ગયા અને તેને સમજાવ્યું કે આ હરીફાઈમાં તું હારી ગયો એટલે એમ ક્યારેય ના સમજવું કે તું સારો ચિત્રકાર નથી. રાજુએ શિક્ષિકા બેનની વાત માની લીધી. રાજુએ શીખ્યું કે તેને ચિત્રો બનાવવા ગમે છે એટલે એવું નથી કે કુદરતી રીતે તે સારું છે, પરંતુ તેણે ખૂબ મહેનત અને પ્રેક્ટિસ કરીને તેમાં કુશળતા મેળવવી જોઈએ. અને તે પછી તે ખૂબ જ મહેનતથી ચિત્રો બનાવતો ગયો અને એક દિવસ એ મહાન ચિત્રકાર બની ગયો. શીખ: આ નાનકડી વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે કંઈક કરવાનો જુસ્સો હોય તે સારી વાત છે, પણ તેની માટે ખૂબ મહેનત અને તે કામ પ્રત્યે પૂરું સમર્પણ હોવું જોઈએ તો જ સફળ બની શકાય છે. આવી રીતે જ સપનાની અને સંકલ્પોની સિદ્ધિ થાય છે. તો આશા છે તમને આ વાર્તા ખૂબ ગમી હશે. જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.